ભીમની ગુફા અને કુંતી માતાજીનું રસોડું પણ છે, તે પણ હું તમને દેખાડું. ભીમનો પગ છે આ, તમે જુઓ, આ છે અંગૂઠો અને આ છે આંગળીયું, તમે નિહાળી શકો છો. એટલે સામે દેખાય તે રસોડું છે, તે આપણે કુંતી માતાજીનું એ આપણે નિહાળવાના છે. તે રસોડું છે, આનું પણ એક ઇતિહાસ છે. અત્યારે અમને કંઈ ખબર નથી, પણ અત્યારે અમને જાણવા મળ્યું કે અહીંયા તે છે ભીમની મૂર્તિ, તે તમે નિહાળી શકો છો. અમને થોડુંક જાણવા મળ્યું છે કે આનો ઇતિહાસ. મિત્રો તમે જોઈ શકો છો, સામે દેખાય તે આ તમે જોઈ શકો છો તે એ અત્યારે ટ્રેન છે. આ છે મિત્રો ભીમની રેલગાડીનું એન્જિન અને આ તમે જોઈ શકો છો આ છે ટાયર. અને તમે આ તમે જોઈ શકો છો ભાલા ને એવું લઈને લડતા હોય તેવું લાગી રહ્યું છે. આ બધી જૂની ચિત્રકલા છે. ભીમની રિક્ષા તે તમે નિહાળી શકો છો. ભાઈ આ રિક્ષા અત્યારે હાંકી રહ્યો છે, ફૂલે ફૂલ બાળકો. જો આ છે બળદ જેવું મોઢું છે એવું લાગી રહ્યું છે. આ છે બળદ. જો જો આ ભીમની લસરપટ્ટી છે મિત્રો. તો આપણે પાસે તમને બાજુમાં આવીને તમને બતાવું છું. આ ભીમનું કાંકરી કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો આ ભીમના હાથ તો તમને ચોખ્ખા દેખાતા છે, આંગળા નિશાન દેખાતા છે. જો 1 2 3 4 ભીમે સ્થાપના કરેલી છે શિવલિંગની, તે આજે આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. તે સામે હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો આજે આપણે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો ભીમોરા ગુફા, તમે મારી પાસે જોઈ શકો છો. અને ભીમોરા ગુફા આવ્યા છીએ આપણે ચોટીલાથી 15થી 20 કિલોમીટર થાય છે. આપણે અહીંયા ભીમોરા ગુફામાં આવ્યા છીએ અને તમે મારી પાસે જોઈ શકો છો સરસ મજાનું ગુફા છે અને અહીંયા કુંતી માતાનું રસોડું પણ છે, ભીમનો પગ પણ છે અને ભીમની રેલગાડી પણ છે. એવું બધું અહીંયા કણે ઇતિહાસ સંગ્રહાયેલો છે. આપણે આજ નિહાળવાના છે મિત્રો, તો ચેનલમાં ઠેઠ લગી બન્યા રહેજો. તો ચાલો મિત્રો આજે આપણે નિહાળીએ. મિત્રો આ છે ભીમની ગુફા અને કુંતી માતાજીનું રસોડું પણ છે, તે પણ હું તમને દેખાડવાનું. તે પહેલાં હું તમને દેખાડીશ અહીંયા ભીમના પગલાં. આ છે ભીમનો પગ, તે તમે નિહાળી શકો છો. જોવો તમે, આ છે ભીમનો પગ, તે ભીમનો પગ છે આ. તમે જુઓ, આ છે અંગૂઠો અને આ છે આંગળીયું, તમે નિહાળી શકો છો. અને આકાર જ છે એવો તમે નિહાળી શકો છો મિત્રો. આ છે ભીમનો પગ અને આવી રીતે સરસ મજાનું લોકેશન છે ગુફાનું, તમે જોઈ શકો છો, નિહાળી શકો છો મિત્રો. આમ જુઓ તમે કેવી રીતે લોકેશન છે સરસ મજાનું. હવે અહીં કણે કુંતી માતાજીનું રસોડું છે, તે પણ હું તમને દેખાડીશ અને ગુફા અંદરથી પણ હું તમને મિત્રો દેખાડીશ. ચેનલમાં મિત્રો બન્યા રહેજો. જો મિત્રો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો અમારા મળતા રહે. તો આપણે ધીમે ધીમે આગળની તરફ જવાય છીએ. એટલે સામે દેખાય તે રસોડું છે, તે આપણે કુંતી માતાનું એ આપણે નિહાળવાના છે. તે રસોડું છે સામે, જો આપણે અહીંયા જઈ રહ્યા છીએ. જો આ રસોડું છે અને આપણે હું તમને અંદરથી બતાવવાની કોશિશ કરીશ. જો આ છે કુંતી માતાજીનું રસોડું. જો આવી રીતે છે અત્યારે હાલતમાં.
અને આ બાજુ આપણે આ તરફ જઈએ, આ બાજુ ગુફા કેવી રીતે છે તે હું તમને બતાવું. જો આ સરસ મજાની ચિત્રકલા પણ કરેલી છે. જો સરસ મજાની ચિત્રકલા પણ કરેલી છે અને તમે નિહાળી શકો છો મિત્રો, સરસ મજાની ગુફા છે. હવે આપણે ઉપરની તરફ જઈએ અને ઉપરની તરફ તમને દેખાડું મિત્રો હું. જો મિત્રો, આ ખિલ્લાનું પણ એક ઇતિહાસ છે. અત્યારે અમને કંઈ ખબર નથી, પણ અત્યારે અમને જાણવા મળ્યું કે અહીંયા ભગવાનને બાંધ્યા હતા એવી રીતે ઇતિહાસ છે. અને અત્યારે આ ગુફા રહીને તે સણી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ અંદર ન જઈ શકે. અને આ મૂર્તિ રહી તે ભીમની છે એવું અમને અહીંથી જાણવા મળ્યું છે. તમે જોઈ શકો છો. જો તમે જો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો તે છે ભીમની મૂર્તિ, તે તમે નિહાળી શકો છો. અમને થોડુંક જાણવા મળ્યું છે કે આનો ઇતિહાસ તો પણ છે અને આની અંદર એક ચાવી પણ છે એવું અમને જાણવા મળ્યું છે. અને અત્યારે આ ગુફા રહીને તે સણી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ અંદર ન જઈ શકે. તે આ બધું તમે નિહાળી શકો છો. જો આ ગુફા, અહીંથી એક રસ્તો છે પણ અત્યારે બંધ છે. તમે જોઈ શકો છો અત્યારે ગુફામાં તમે કોઈ અંધારું છે એકદમ. જુઓ, અને આ તરફ પણ આવી રીતે અત્યારે જગ્યા છે અને આ સરસ મજાની ગુફા છે. જુઓ તમે, આ સરસ મજાની ગુફા છે. અને હવે આપણે સામે મંદિર રહ્યું, ત્યાં જાશું, તે પણ આપણે નિહાળશું મિત્રો. હવે મિત્રો થોડીક આપણે આ બાજુથી હું આપણે ગુફા નિહાળી લઈ. તમે જોઈ શકો છો અહીંયા કને બુદ્ધ ભગવાનની પણ પ્રતિમા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો આ બાજુ પણ એવી રીતે છે. જુઓ તમે, આવી રીતે ઘણી બધી અહીંયા ગુફા છે. જો બોલો, આપણે એનો છોકરો ઇતિહાસ દેશે. મિત્રો, આ એક ઝાડવામાં પણ મૂર્તિ છે, એ હું તમને બતાવવાની કોશિશ કરીશ. ચાલો મિત્રો, આપણે જઈએ અને તમને બતાવવાની કોશિશ કરું. જો એક અહીંયા તો મૂર્તિ છે, જૂનવાળી મૂર્તિ છે. જુઓ આ બાજુ જૂનવાળી મૂર્તિ છે. જો શેની મૂર્તિ છે પણ કંઈ ખ્યાલ નથી, પણ મૂર્તિ છે સરસ મજાની, તે તમે નિહાળી શકો છો. અને અહીંથી હવે આપણે ઉત્તર તરફ જઈશું અને એલું મંદિર છે તે તરફ આપણે જઈશું. જો તમે આવી રીતે કંઈક ઝાડ છે, જો આવી રીતે ગુફા છે. અહીંયા એક જૂનવાડી મંદિર છે, તે હું તમને બતાવવાની કોશિશ કરીશ. હવે આપણે આ તરફ જઈશું અને મંદિર આપણે નિહાળશું મિત્રો. જો અહીંથી થોડું સડાય એવું છે, અહીંથી આપણે સડી જવી. જો આ તરફ આપણે સડી ગયા છીએ અને ઉપરથી કાંઈક આવી રીતે સરસ મજાનો લુક આવે છે. જો અને આ અહીંયા પણ એક મંદિર છે. જો એક મૂર્તિ અહીંયા કને પણ છે, સરસ મજાની એક મૂર્તિ છે. હવે મિત્રો આપણે આ ગુફાની ઉપર જાશું તે અહીંયા ભીમની રેલગાડીની રિક્ષા ને એવું આપણે જાણવા મળ્યું છે, એવું વસ્તુ છે. તો આપણે મિત્રો એ નિહાળશું.
મિત્રો, આપણે ઉપર ગુફાની ઉપર તરફ આપણે જઈ રહ્યા છીએ અને આપણે આ બાળકો છે તે બધા આપણે સંપૂર્ણ માહિતી દઈ રહ્યા છે અને એ બાળકો આપણે એમ કહે છે કે ઉપર ટ્રેન પણ છે, રિક્ષા પણ છે. ચાલો મિત્રો, આપણે જઈએ અને આ ભીમની કાંકરી પણ છે તે પણ આપણે નિહાળવાની છે. તો ચેનલમાં મિત્રો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મિત્રો, આપણે ઉપરની તરફ જઈએ. જો મિત્રો, આપણે અહીંથી હવે ઉપર ચડવાનું છે ને આવી રીતે કાંક આપણે ઉપર ચડતું ચડતું જવાનું છે એ તમે નિહાળી શકો છો. અને આપણે આ બાળકો અત્યારે માહિતી દઈ રહ્યા છે બધી. જો આપણે ઉપરની તરફ જઈ રહ્યા છીએ તો કને જો તમે કેવી રીતે સરસ મજાનું લુક આવશે. અને આ બાજુ ઉપરથી તમે જોઈ શકો છો, જો આ બાજુ જોઈ શકો છો મિત્રો, સામે દેખાય તે પાણાનો મહેલ હતો, અત્યારે તૂટી ગયો છે. મિત્રો, તમે જોઈ શકો છો સામે દેખાય તે આ તમે જોઈ શકો છો તે એ અત્યારે ટ્રેન છે. તે અત્યારે અમને કહેવામાં આવ્યું છે કે એ ટ્રેન છે. જુઓ તમે, આ રહી એટલી અહીંયા ટ્રેન છે અને આ રહ્યું એ ટાયર છે તેવું અમને જાણવા મળ્યું છે. તો ચાલો મિત્રો, આપણે આગળની તરફ જઈએ અને ભીમનું લસપિયું છે તે પણ આપણે જોવાનું છે અને રિક્ષા છે તે પણ આપણે નિહાળવાની છે. જો મિત્રો, આ છે ભીમની રેલગાડી, એ તમે નિહાળી શકો છો. અને આની અંદર એક ગુફા જેવું છે, ત્યાં આપણે અંદર જાશું અને આ ચિત્રકલા કરેલી છે તે આપણે નિહાળવાના છે મિત્રો. હા, જો મિત્રો, અહીંયા કણે ચિત્રકલા કરેલી છે પહેલા જમાનાની, હજે ગઈ નથી, એવો ને એવો કલર લાગે છે. જુઓ તમે આ બાજુ પણ તમે જુઓ, આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ ઘોડા જેવું લાગે છે કાંક. અને આ તમે જોઈ શકો છો આવી રીતે કાંક છે. અને આ બાજુ તમે એક સરસ મજાની ગાય પણ જોઈ શકો છો. આ બધી જૂનવાળી છે કલા. જુઓ તમે આ બધું જુઓ, આ બધા ચિત્ર છે બધા. તો આ તમે જુઓ, તમે આ તમે જોઈ શકો છો, આ ભાલા ને એવું લઈને લડતા હોય તેવું લાગી રહ્યું છે. આ બધી જૂની ચિત્રકલા છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે એક બે જણા છે અને એક હરણિયું હોય તેવું લાગી રહ્યું છે. આ બધા જૂનવાડી છે. અને આપણે આગળની તરફ હવે મિત્રો જાશું. આ છે મિત્રો ભીમની રેલગાડીનું એન્જિન અને આ તમે જોઈ શકો છો આ છે ટાયર અને અંદર પણ ચિત્રકલા કરેલી છે તે પણ હું તમને બતાવવાનો છું. જો તમે આપણે આ તરફ જશો અને અંદર બતાવો. મિત્રો, તમે આ નિશાન બધા જોઈ રહ્યા છો તે હાથ પગના નિશાન છે તેવું અમને અહીંથી જાણવા મળ્યું છે. જો તમે આ બાજુ તે જો આ પાંચ આંગળા ભીમના કે મુઠ્ઠી વારી હોય, ઢીકો માર્યો હોય, આ અંગૂઠો છે, હા સોરી, આ અંગૂઠો છે, આ આંગળીયું છે. ભીમ નાના હતા ને ત્યારની છે આ બધી. હા, પંજો આવે ને પગનો તેવું લાગી રહ્યું છે, પગનો પંજો હોય ને એ. જો તમે આવી રીતે આ બધા નિશાન છે બધા તેના જૂનવાડી. જો મિત્રો, સામે દેખાય તે આ ભીમની લસરપટ્ટી છે. જો બાળકો લસરપટ્ટી ખાઈ રહ્યા ને ત્યાંથી તે ઠેઠ અહીંયા લગીને ભીમની લસરપટ્ટી છે. તે ભીમ અહીંયા લસરપટ્ટી ખાતા તેવું અમને જાણવા મળ્યું છે. અને ભીમની રિક્ષા તમે જા આ બાજુ રહી તે ભીમની રિક્ષા છે, તે ઓટો રિક્ષા જેવું તો આપને આકાર લાગી રહ્યો છે, તે ભીમની રિક્ષા કહેવામાં આવે છે.
જો અને એકદમ આપણે અહીંથી ચોટીલાના ડુંગર ત્યાં પાસે દેખાય છે. અત્યારે ઝાડું આડું છે એટલે આપણે નહીં દેખાતો હોય. જો આ તરફ છે ચોટીલાના ડુંગર. સોરી મિત્રો, જો સામે રહ્યો ને ચોટીલાનો ડુંગર છે તે તમને નિહાળી શકો છો. અને હવે આપણે ભીમની કાંકરી પણ જોવાની છે. તે પહેલાં થોડુંક આપણે અહીંયા બાળકો લસરપટ્ટી ખાઈ રહ્યા છે તે આપણે થોડુંક નિહાળી લઈએ. જો આ ભીમની લસરપટ્ટી છે મિત્રો, તો આપણે પાસે તમને બાજુમાં આવીને તમને બતાવું છું. જો તમે આવી રીતે લસરપટ્ટી છે કાયદેસર. જો બાળકો બધા અત્યારે લસરપટ્ટી ખાઈ રહ્યા છે. જો તમે હવે તમને હું ઓટો રિક્ષા પાસે જઈને તમને ઓટો રિક્ષા દેખાડી, ભીમની રિક્ષા. અને અહીંયા બળદ હોતન છે એવું અમને જાણવા મળ્યું છે. તે પણ આ છે મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ભીમની રિક્ષા. તે તમે નિહાળી શકો છો. ભાઈ આ રિક્ષા અત્યારે હાંકી રહ્યો છે, ફૂલે ફૂલ બાળકો મોજમાં છે. અને આ બાજુ છે બળદ, તે પણ હું તમને બતાવું કે જોઈએ આપણે બળદ ક્યાં છે. આ તરફ છે બળદ. આ ભાઈ કહે છે બળદ છે, ક્યાં ઠેકાણા છે ભાઈ? જો આ છે બળદ જેવું મોઢું છે એવું લાગી રહ્યું છે. આ છે બળદ. જો આ બાજુ છે બળદ, આ બળદ છે તેવું અમને જાણવા મળ્યું છે. આ છે ભીમના બળદ. જો તમને આગળ લાગશે એટલે મોઢું લાગશે. અને આ તરફ છે રિક્ષા. અને આ બાળકો અમને બધી અપડેટ દઈ રહ્યા છે. અહીંના રહેવાસી છે બાળકો, તે આપણે અહીંને અપડેટ દઈ રહ્યા છે. અહીંયા સ્કૂલે ભણે છે. મિત્રો તમે જોઈ શકો છો ગજબનો પથ્થર છે, તે તમને લસરવા નહીં દે. અને ગ્રીપ બહુ સરસ મજાની છે, એકદમ તમને પકડી રાખશે સ્પાઈડરમેન ઘોડે. જો આ બાળક કેવી રીતે ઊભો, જો તમે આ છોકરો, તો આપણે લાગે હમણાં પડી જશે, પણ એની ગ્રીપ જ એવી છે તો તમને ખેંચી લેશે. મિત્રો તમે આ જોઈ રહ્યા છો તે ભીમનો પંજો છે. આવી રીતે તમે જોઈ શકો છો, તે ચાર આંગળ છે અને એક અંગૂઠાનો નિશાન છે મંદિરની આ સાઈડ તમે નિહાળી શકો છો મિત્રો. જો મિત્રો આ કુંતા માતા રહ્યા તે સાઈઝ વણતા હતા ને, તો સાઈઝ બનાવતા હતા તો વાસણ હલતું હતું, તો એને કાંકરી મગવી હતી. કાંકરીને બદલે મોટો પહાડ લઈને આવ્યા હતા. તમે જોઈ શકો છો આ ભીમનો કાંકરી કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો આ ભીમના હાથ તો તમને ચોખ્ખા દેખાતા હશે, આંગળા નિશાન દેખાતા હશે. જો 1 2 3 4 દિવસ ચોખ્ખા દેખાતા હશે. અને આને હથેળી તમને દેખાડું ભીમની. જો આ તરફ છે હથેળી, તમે જોઈ શકો છો કેવી રીતે છે હથેળી. આવી રીતે આમ હથેળી છે, આવી રીતે આમ હથેળી છે, આમ એવી રીતે લાગી રહ્યું છે. આ છે ભીમની કાંકરી. આપણે મિત્રો જઈ રહ્યા છીએ તે સામે મંદિર દેખાય છે, તે ભોળાનાથનું મંદિર છે. તે અહીંયા કણે ભીમે સ્થાપના કરેલી છે શિવલિંગની, તે આજે આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. તે સામે રહ્યું તે મંદિર છે. તો ચાલો મિત્રો હું તમને બાજુમાં જઈને બતાવું. આપણે મિત્રો મંદિરની પડખે આવી ગયા છીએ અને તમને મંદિરના દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો તો આવી રીતે કાંઈક મંદિર છે. આ લાદી સ્ટાઇલ હમણાં જ લગાડવામાં આવ્યું છે, પહેલાં હતું નહીં. આ છે નંદી મહારાજ, તમે નંદી મહારાજના દર્શન કરી શકો છો. અને બેલ તમે જુઓ જૂનવાડી છે, અવાજ તમે જુઓ એકદમ જૂનવાડી અવાજ છે અને જૂનવાડી છે હાવ, તમે નિહાળી શકો છો મિત્રો. અને આ બધું તમે જુઓ મંદિરની ઉપર, આ તમે નિહાળી શકો છો જૂનવાડી મંદિર અને મહાદેવનું મંદિર છે. હર હર મહાદેવ જોઈ શકો છો મિત્રો, તમે મહાદેવના દર્શન કરી રહ્યા છો કે આ ભીમે આ આવીને સ્થાપના કરેલી છે ભીમે.
અને આ જુઓ તમે, જે કાંઈ મંદિર છે, ભીમે આ શિવલિંગની સ્થાપના કરેલી હતી. જૂનવાણી મંદિર છે આ. જો તમે જો આ છોકરો શંખ વગાડી રહ્યો છે. વગાડતો ભાઈ? નથી વાગતો, એ કે નથી વાગતો મારથી એમ કે છે. આ ભાઈ બીજો આવ્યો છે, તે વગાડી રહ્યો છે. ભાઈ વગાડો તો ભાઈ, જો વગાડે છે, વગાડતો ભાઈ. નથી વગાડતો તો શરમાય છે, કાંઈ વાંધો નહીં. જો મિત્રો નથી વાગી રહ્યો, હવે ખોટું બળ ન કરાય, હવે વાગતો નથી. બીજો બાળક ટ્રાય કરી રહ્યો છે, એનથી નહીં વાગતો નથી. મિત્રો આપણે આ સ્કૂલે આવ્યા હતા. સ્કૂલના બધા બાળકો છે તે આપને સંપૂર્ણ અહીંની ભીમોરા ગુફાની માહિતી બધી દીધેલી છે અને આપને પરાણે સ્કૂલે લાવ્યા છે અને આપને સ્કૂલ બતાવવા આવ્યા છે અને આપને સ્કૂલ વિશેની માહિતી દેશે. આ કબાઈ સ્કૂલનું શું નામ છે?
શ્રી અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા.
તો તમે આ સ્કૂલનું નામ છે ભીમોરા અને તમે જોઈ શકો છો આ બાળકો બધા અહીં હોસ્ટેલમાં અત્યારે ભણે છે. જો તમે આ બધા બાળકો અને આ બાજુ તમે જોઈ શકો છો આ હોલ છે સરસ મજાનો, સામે દેખે તે નિશાળ છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.
મિત્રો મેં તમને આ વિડીયોમાં તમને ભીમની રીક્ષા બતાવી, ભીમની ટ્રેન બતાવી, ભીમની લસરપટ્ટી બતાવી અને ભીમની ગુફા પણ બતાવી અને કુંતી માતાજીનું રસોડું પણ બતાવ્યું સામે હતું. તે બધી વસ્તુ તમે આ વિડીયોમાં મેં તમને બતાવેલી છે. અને તમારે જો આ ગુફા આવી ભીમોરા ગુફા, તો એનો એડ્રેસની વાત કરીએ તો આ છે ભીમોરા ગુફા અને ચોટીલાથી 15થી 20 કિલોમીટર ખાલી થાય છે. અને આપણે રાજકોટ અને જસદણ વાળો હાઈવે આવે ને ત્યાંથી એક પાટિયું પડે છે, તે તરફ આપણે આવી આવવાનું એટલે 2 કિલોમીટર થશે. અને આ મિત્રો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.